ગુજરાત પોલીસવડા વિકાસ સહાય સમક્ષ ભુજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જુદા જુદા પ્રશ્નોને લઈને રજૂઆત કરાઈ.
ગુજરાતના ડીજી સાહેબ જ્યારે કચ્છ આવ્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળી રહ્યા છે, ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ અમારા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહભાઈની આગેવાની હેઠળ એમને મળ્યું હતું અને કચ્છને સતાવતા જે કાયદો વ્યવસ્થાના પ્રશ્નો છે એ બાબતે રજૂઆત કરી હતી. ખાસ તો એક મેઘપર કુંભારડી ખાતે પોલીસ સ્ટેશન મંજૂર થઈ ગયું છે, પરંતુ બનતું નથી, એક વાત હતી. બીજો ખનીજ ચોરીની જે વાત હતી કે ખનીજ ચોરીમાં પોલીસ જ્યાં એમને કઈ તકલીફ થાય ત્યાં ખનીજ ચોરી પકડે છે, બાકી ખનીજ ચોરી આખા જિલ્લામાંથી થાય છે, વગદાર લોકો કરી રહ્યા છે, રાજકીય સત્તા પક્ષના જે લોકો છે એ પણ ખનીજ ચોરી કરી રહ્યા છે, એમને ક્યાંક ને ક્યાંક પોલીસ હાથ પણ નથી અડતી. એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે ખનીજ ચોરી ઉપર પગલાં લેવામાં આવે તો સમગ્ર કચ્છમાં લેવામાં આવે. આ તો અત્યારે એવું થાય છે કે નાના નાના જે બિચારા કોઈ હોય છે, એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર, બે ગાડી ભરતા હોય, એમને પકડીને પોલીસ સંતોષ માની લેતી હોય છે. ઉપરાંત દારૂની વાત હતી તો સમગ્ર કચ્છમાં આજે દૂધ નહીં પણ દારૂ બહુ સહેલાઈથી મળી જાય છે, તો એ બાબતે એક રજૂઆત હતી. ડ્રગ્સની એક રજૂઆત હતી કે ડ્રગ્સ આટલું બધું પકડાય છે પરંતુ આરોપી ક્યાંય પકડાતા નથી. દારૂ પણ કરોડો રૂપિયાનો પકડાય છે, એના આરોપી નથી પકડાતા. આરોપી તો ઠીક છે, ચાલો ડ્રગ્સના નથી પકડાતા, પરંતુ સાથોસાથ ભુજમાં પણ આજે સહેલાઈથી ડ્રગ્સ ઉપલબ્ધ થઈ ગયું છે. આપણી આવનારી પેઢીને આ બધી વસ્તુઓ બરબાદ કરી રહી છે, દારૂ અને ડ્રગ્સ જેવા દૂષણ, એના ઉપર કડકાઈથી અમલ કરવામાં આવે. ટ્રાફિકની સમસ્યા છે એક કે ટ્રાફિક પોલીસનું જે તંત્ર છે આખા જિલ્લામાં અત્યારે એમ કહીએ નિષ્ફળ જેવું છે. રોજ ટ્રાફિક જામ થવો, અકસ્માતો થવા સામાન્ય બાબત બની ગઈ છે અને નાનો કોઈ ટ્રેક્ટર રેતીનો ભરી જતો હશે એને પકડવામાં આવશે, નાના છકડાવાળાને, રિક્ષાવાળાને પકડવામાં આવશે, પણ પચાસ ટન ઓવરલોડ ભરીને જે વાહનો જાય છે એમને કોઈ નથી પકડતું. કંપનીની ગાડીઓ જે મોટી મશીનરીઓ લઈને જતી હોય છે એમને કોઈ નથી પકડતું. ખનીજની ગાડીઓ જે છે પચાસ પચાસ ટન ભરીને જતી હોય એમને કોઈ નથી પકડતું. મોટા વાહનો બેરોકટોક હાલે છે, આ મોટી ટ્રાન્સપોર્ટો છે, મોટા જે પેઢીઓ છે એમની, અને નાના નાના લોકો જે છે જે જાત મજૂરી કરવાવાળા છે એમને હેરાનગતિ કરવામાં આવી રહી છે. આ તમામ મુદ્દાઓ ખેડૂતોનો એક પ્રશ્ન છે કે આજે ખેડૂતને કાંઈ ઇસ્યુ હોય ને પોલીસને અરજી આપવા જાય તો પોલીસ એમ કહે છે કે આ રેવન્યુ મેટર છે, અમને ખબર ન પડે. પરંતુ એ જ જ્યારે ખેડૂતના ખેતરમાંથી વીજ લાઈન પસાર થતી હોય, પવનચક્કીની કે અદાણી પાવરની કે એવી કોઈ, ત્યારે પોલીસ બંદોબસ્ત રાખી ખેડૂતને દબાવી ધમકાવી કંપનીના એજન્ટની જેમ વર્તી અને ત્યાંથી લાઈન પસાર કરાવવા માટે કંપનીના એજન્ટ બનીને કામગીરી કરે છે. આ બધી બાબતોની અમે રજૂઆત કરી હતી. આપ જોઈ શકો છો કે કચ્છમાં અત્યારે મોટી મોટી કરોડો રૂપિયાનો દારૂ પકડાણો છે. કચ્છ પોલીસ નિષ્ફળ છે ત્યારે એસએમસી ને ત્યાંથી આવવું પડે છે. કચ્છ પોલીસ આંખ આડા કાન કરી રહી છે ત્યારે એસએમસી ને આવવું પડે છે. ને એમાં પણ એવું છે ક્યાંક ને ક્યાંક કોક અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પરંતુ એના પછી જે દારૂ પકડાણું છે એનામાં કોઈ સજાના પગલાં પણ લેવામાં આવ્યા નથી. આનાથી ઉચ્ચ અધિકારીઓનો ઈશારો એવો લાગે છે કે એમની મીઠી નજર હેઠળ આ બધું થતું હોય, એ બચાવી રહ્યા હોય નીચેના તાબાના અધિકારીઓને. નહીતર ખરેખર તો આવી રેડ પડે એટલે જવાબદાર જે તે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જ જોઈએ.